કેમ છો? મજામાં? અને મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે ડ્રો ભરાયો હતો, તેમાં કોક લાગ્યું છે ઇનામ, તો શું લાગ્યું છે તે પણ બતાવો. અને કાલે અમે મારા પપ્પાને નવો ફોન લીધો હતો, તો તે પણ બતાવો. અને ફોનનું નામ શું છે તે પણ બતાવું. તો ચાલો હું તમને બતાવું. આ રહ્યો મારો ઇનામ. તો ચાલો હું તમને બતાવું. આ છે પાવર બેંક, જે છે આ જોઈ લો, 2000ની છે. અને આ છે ઇયરબડ્સ, આ જોઈ લો, બે છે. અને તેની કિંમત છે આ રહી 3000 રૂપિયા. અને આ છે ફોન. કેવો ફોન છે? આ રહ્યો ફોન, આ રહ્યો ફોન. તેનું નામ છે ઓપ્પો F31 5G. અને આ છે આપણું મિની સાઉન્ડર. તો ચલો હું તમને બતાવું. આ રહ્યું મિની સાઉન્ડર. અને તેની સાથે ચાર્જિંગ કરવાનું કેબલ આપ્યું છે. તેની કિંમત કેટલી છે તે પણ બતાવો. આ રહી 2500 રૂપિયા છે. તો ગાઈસ, હવે આપણે મળીએ નવા વ્લોગમાં.